વાત કરીશું તો બનાસકાંઠામાં લાંચિયો કોન્સ્ટેબલ ઝડપાયો છે. સુઈગામ પોલીસ સ્ટેશનનો હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો છે. 8,000ની લાંચ લેતા કોન્સ્ટેબલ તલોજ કુમાર વેણને એસીબીએ ઝડપી પાડ્યો છે. ફરિયાદીના વેવાઈ પાસેથી અરજીમાં સમાધાન માટેના 8,000 માંગ્યા હતા, તો લાંચ રૂશ્વત વિરોધી વિભાગે લાંચિયા કોન્સ્ટેબલ સામે તપાસ શરૂ કરી છે. તો બનાસકાંઠામાં લાંચિયો કોન્સ્ટેબલ ઝડપાયો છે. ફરિયાદીના વેવાઈ સામે થયેલી અરજીમાં સમાધાન માટે 8,000 રૂપિયા માંગ્યા હતા. તો ફરિયાદી પાસેથી 8,000 રૂપિયા માંગ્યા હતા, જ્યાં એસીબીએ ઝડપી પાડ્યો છે. તો 8,000ની લાંચ લેતા કોન્સ્ટેબલ તલુજ કુમાર વેણને એસીબીએ ઝડપી પાડ્યો છે. બનાસકાંઠામાં આ લાંચિયો કોન્સ્ટેબલ ઝડપાઈ ગયો છે. બનાસકાંઠાની આ ઘટના સામે આવી છે. બનાસકાંઠામાં લાંચિયો કોન્સ્ટેબલ રંગે હાથે ઝડપાઈ ગયો છે. સુઈગામ પોલીસ સ્ટેશનનો હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપી ગયો છે.